જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના નંદ સંતોના જીવન ચરિત્રમાં પરમહંસ ગાથા ભાગ પેલો અને ચરિત્ર છે વ્યાપકાનંદ સ્વામીનું. સ્વામીશ્રીના આખ્યાનમાંથી સમજવા જેવો સાર એ વાતમાં લખતા કવિ લખે છે કે સંવત અઢા ઓગણીસો ને ઓગણપચાસમાં રાજકોટના માવજીભાઈ અને તેમના પુત્રોએ મહાયજ્ઞ કર્યો. તે સમયે આ આખ્યાન વિહારીલાલજી મહારાજ માવજીભાઈના પુત્ર લક્ષ્મણભાઈને કહે છે કે પછી આ આખ્યાન ઉપરથી લેવા યોગ્ય સાર સમજાવતા એમ કહે છે કે જેમ વ્યાપકાનંદ સ્વામીને ભગવાન નરનારાયણ ઋષિએ સમજાવીને પુરુષોત્તમ નારાયણની પાસે મોકલ્યા તો તેઓ બહુ મોટી પદવીને પામ્યા. એ જ રીતે હાલ અહીંયા જુનાગઢની અંદર ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય બાલ મુકુંદ સ્વામી આદિક સંતો રહે છે. તેમને શુદ્ધ ભાવથી સેવી લેજો તો તેમના જેવી તમને પણ સ્થિતિ બંધાશે ને એવી શક્તિ મળશે. માટે તમને કહેવાનું મારે તમે સાંભળ્યો તે અત્યારે આવા ઉત્તમ સ્થિતિની સ્થિત સાધુ બાલ મુકુંદજી મિત. એવા મુક્ત પ્રસંગે કરીને લઈએ ઓળખી સેજે હરીને. માટે તે મનો રાખી પ્રસંગ હેતજી ભિન્ન વ્યવહારના રંગ. આવી રીતે મોટા પુરુષના સુખરૂપ વચનો જે અંતરમાં ધારે છે ને, વારે વારે મનન કરીને અંતરમાં ઉતારે છે ને, હે તેને ક્યારેય પણ ભગવાનથી દૂર રહેવું પડતું નથી. પ્રગટ પરમાત્માની સર્વોત્તમ ભક્તિમાં તત્કાળ તલ્લીન બને છે અને એક પ્રગટ પુરુષોત્તમ નારાયણનો જ દ્રઢ આશરો રાખે છે, નિર્વિકલ્પ નિશ્ચય રાખે છે. એના જ એના જ અક્ષરધામમાં ઉતારા થાય છે, એનો જ મૂર્તિ માળે વિરામ થાય છે. માટે આપણે પણ આ આખ્યાનથી આ ઘણું બધું શીખવાનું છે. રામાનંદ સ્વામીના શિષ્ય આ મોટા વ્યાપકાનંદ સ્વામી સમાધિનિષ્ઠ હતા, પરંતુ પ્રેમના અંગવાળા હતા. તેથી જ્યાં સુખ મનાય ત્યાં રોકાઈ જાય અને પોતાને થયેલા અનુભવો પણ ભૂલી જતા. પ્રથમ રામાનંદ સ્વામીએ સમાધિ કરાવી ગોલોકાધામાધિપતિ ભગવાનના દર્શન કરાવ્યા. પછી દ્વારિકાધીશના દર્શન કરવા ગયા. ઘણો સમય ત્યાં રોકાઈ ગયા હતા. પછી વળી પાછળથી પસ્તાયા અને પાછળ આવ્યા. ત્યારબાદ ભગવાને પણ અકારણ કરુણા કરી તમામ ધામોના દર્શન કરાવ્યા, અક્ષરધામના દર્શન કરાવ્યા, પોતાનો સર્વોપરી નિશ્ચય કરાવ્યો. તેમને પણ આ વાત તેમણે પણ આ વાત સ્વીકારી. પછી ભગવાને ભૂમા પુરુષ અને બદ્રિકાશ્રમના મુક્તોને પોતાના સ્વરૂપનું જ્ઞાન આપવા માટે ત્યાં મોકલ્યા. પરંતુ પુનઃ બદ્રિકાશ્રમમાં તો ત્યાંના જ સુખમાં રોકાઈ ગયા. વળી નરનારાયણ ભગવાનને સમજાવીને વળી પાછા તેને ભગવાનની સેવામાં મોકલ્યા. પછી ભગવાનની પછી ભગવાન સહજાનંદ સ્વામીના આ વ્યાપકાનંદ સ્વામીએ બ્રહ્માંડમાં રહેલા દિવ્ય સ્થાનકોમાં મોકલવાનું બંધ કરી દીધું. આ રામાનંદ સ્વામીના શિષ્ય મોટા વ્યાપકાનંદ સ્વામી વિશેષતઃ ગઢપુરમાં રહેતા. ભગવાન સ્વામિનારાયણ મોટા ઉત્સવ અને સમયા કરે ત્યારે ત્યાં બોલાવતા તો જતા. ભાઈ રામદાસ સ્વામી અને વ્યાપકાનંદ સ્વામી આ બંને સંતો રામાનંદ સ્વામીના દીક્ષિત હતા. ભાઈ રામદાસજી સંવત અઢારસો છોતેરની સાલ છે જેઠ સુધી એકાદશીના દિવસે ગઢપુરમાં જ અક્ષરવાસી થયા હતા. ત્યારબાદ પંદર દિવસે સંવત અઢારસો છોતેર જેઠ વદ એકાદશીના દિવસે આ વ્યાપકાનંદ સ્વામી પણ અક્ષરવાસી થયા હતા. ભગવાન સ્વામિનારાયણની સમીપે રહીને સ્વામીશ્રીનો દેહ છોડાવ્યો હતો અને તેમના અંતિમ સંસ્કાર કરવા પણ ભગવાન સાથે ગયા હતા. જે વાતને નોંધતા વિહારીલાલજી મહારાજ હરિલીલામૃતમાં લખતા કહે છે કે રામદાસ ભાઈ મોટા સંત, વ્યાપકાનંદ પણ મતિમંદ મતિમંત, દેહોત્તર ક્રિયા તે કરેલી, તહા ઓટલીઓ છે રચેલી. હાલ ગઢપુરમાં ઘેલા નદીને કાંઠે ભક્તિબાગથી ઉત્તર તરફ ધોળિયા ઓટાની જગ્યા કહેવાય છે, તેમાં મોટા રામદાસભાઈના અને વ્યાપકાનંદ સ્વામીના અંતિમ સંસ્કાર કર્યા હતા. તે સ્થળે સુંદર મોટા ઓટા બનાવ્યા છે અને ત્યાં તેમના અક્ષરવાસની નોંધ પણ લખેલી છે. એ જ આ વાતનો દસ્તાવેજી પુરાવો છે. હવે આપણે શ્રીજી મહારાજે સૌ પ્રથમ જેને પરમહંસની દીક્ષા આપી હતી એવા ઝરણાપરણાના વ્યાપકાનંદ સ્વામીનું આખ્યાન યથામતી સમજવા પ્રયત્ન કરશું. અહીંયા મોટા વ્યાપકાનંદ સ્વામીનું જીવન કવન પૂર્ણ થાય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.